તો અત્યારે હું બહુ ચા કોફી બધાને પીવડાવું છું. ભાઈને કોફી બનાવી, અમારે બધાને ચા બનાવી અને હવે ચાય પીને હવે અમારે નીકળશું હમણાં. છોકરાઓ કારમાં બધી સામાન ગોઠવે છે, તો ઘર આજે ખાલી ખાલી લાગશે ભાઈને બા જશે પછી. તો અત્યારે ભાઈને બા ને જવામાં બસ દસેક મિનિટ, દસ પંદર મિનિટ છે. અત્યારનું વાતાવરણ.
મારો કરશો
હું અત્યારે બહુ પુણ્યનું કામ કરી રહી છું
અમારા અલ્પાબેન અહીંયા બહુ
એ મહર્ષિ, હાલે હાલે અહીંયા
કે ભગવાનને ધરેલો પ્રસાદ છે, તો હું મુદ્દા માલ બધો કાઢીને ભાઈને આપું છું. સાકર કાઢીને અહીંયા.
ઓલો કર.
હા, એટલે ટૂંકમાં કાજુ બદામ ઇન્ડિયા મોકલે છે. આ એ નથી રાખતી, એમ તો બહુ ડાઈ છે મારી બેન.
હા હા, એમાં થોડું પાણી લે.
તારી વાત સાચી છે બકુ,
આમાં તો ચાય છે ભાઈ.
એ
બેલ્ટ બાંધવો હોય તો બાંધ દે ને.
ભાઈ, આમાં તો ચાય છે.
પણ એ બેલ્ટમાં જો લોક હશે ને
કરશો
હા,
તો ખુલશે
કરશો.
કોફી.
નહીં હો, તો કાપવો પડશે. એટલે લોક વિનાના બેલ્ટ હોય ને ઈ નાખો
ઓ આ
અહીંયા અમારા
એમાં અડધું પાણી નથી.
લોક છે પણ આ.
વડીલ શ્રી, અમારા ભાઈ, એને મેં વિદાય સમારંભની કોફી મૂકી
તો છે ને આમ જો, હે એ
ચાલો
છે, હમણાં આપું.
લટકાવે કે ચેન બેન ખુલે ને તો આમ સુટકેસ ખુલી નાખો.
હા, એ વાત સાચી છે તારી, હું સમજી
ચાલો ઇન્ડિયા.
અમારા શાસ્ત્રીજી અહીંયા
ગયો. એટલે હવે તું છે ને ચોકલેટ તે કેમાં કરી?
અરે હેન્ડબેગમાં
બેગો પેક કરે છે,
અમે બહુ બિઝી છીએ અત્યારે.
બહુ બિઝી છે શાસ્ત્રીજી, અમારા બેગ પેક કરે છે.
મેં ચાર મહિના દરરોજના ત્રણ ગ્લાસ ખાતા.
ભાઈનો આ ફેવરિટ કળશો છે. ચાર મહિના સુધી ભાઈ આ ઉટકો કે નહીં ભાઈ, ઈ ચોખવટ કરવાની છે કે નહીં? ના ભાઈ, હાથે જ ઉટકી નાખતા ના, એનો ફેવરિટ કળશો છે જે ભાઈ અહીં મૂકીને જાઓ ને ભાઈ.
હવે હેન્ડબેગમાં તાળાની જરૂર છે?
મારા સાસુમાએ બહુ મહેનત કરે છે, સોફા ઉપર બેઠા બેઠા બધી તૈયારીઓ જોઈ છે.
ઇન્સ્પેક્શન કરે છે.
હા, કંઈ પણ આગળ પાછું રહી નથી જાતું નહીં. મારા સાસુમાની દેખરેખ નીચે અમે બધાય કામ કરી રહ્યા છે.
મોટામાં મોટી જવાબદારી બાની છે કે કોઈ કઈ ભૂલી નથી જતા ને એ ધ્યાન રાખે છે.
હા, ભૂલી નથી જતા.
હાલ્યો આ આ
હેન્ડબેગ.
મારા સાસુમા માટે મેં ચા બનાવી.
નહીં, એક્સ્ટ્રા રાખી દે, જરૂર પડે કોઈ તૂટું બૂટું તો.
બા, ચા. અહીંયા અંદર બધી તૈયારીઓ ચાલુ છે ને અહીંયા અમારા મહેશ્વર મહેતા, શું કરો છો મહેશ્વર મહેતા? તમારે તૈયારી કરવાની હોય અંદર.
Yeah. How?
અહીંયા બેગો
<laughs> So I'm not gonna take the car forward. <laughs> We'll lift the bag. Oh, put it over.
મુકાય છે. ઠંડુ વાતાવરણ થઈ ગયું છે ને હવે આ કારની કારનું બૂટ ખાલી કરવાનું છે. લ્યો, હું આખા ઘરમાં મારા સાસુમાને ગોતતી હતી, પણ મારા સાસુમાને ઇન્ડિયા જવાની ઉતાવળ તો જો બધાની પેલા આખા ઘરમાં ગોતી આવી. કહું બા ક્યાં? વાં ગોઈતું, કહું બા ક્યાં? તો કે બા તો પરઝોમાં છે.
પૂછ્યું કહું કેમ બહુ તો કે પરજો.
તો કાં તમે
તો તમે જોઈ શકો છો, મારા સાસુ મને બહુ ઉતાવળ છે ઇન્ડિયા જવાની, બેસી ગયા છે. બા, સાલ લઈ લેજો.
આવ્યો ધૂ ગૂગલ ગયો.
બાના મોટા વહુ ડ્રાઇવિંગ સીટ ઉપર આવશે. આપણે અલ્પાબેન ડ્રાઈવરની ડ્યુટી કરશે. આ બાજુ સેના બધી જાય છે.
South.
ભાઈ, એક કારમાં પાંચ જણા ને અમે બધા આ કારમાં. ચાલો તો હવે નીકળીએ છે અમે.
બરાબર.
જીભે બેહાડે.
અમે એરપોર્ટે પહોંચી ગયા છે. અલ્પાબેન થોડીક મારા સાસુમાને વિનંતી કરે છે કે શિખામણ દે છે, એ કઈ ખબર ન પડી મને. અલ્પા, શું કહેવાનું બાને?
બાને કહું કે થોડાક દી ત્યાં જઈને વખાણ કરજો કે મારી વહુ કેટલી હોશિયાર છે.
મારા સાસુમાએ શું જવાબ આપ્યો? બા, વખાણ કરશો કે નહીં?
એણે એમ કીધું કે ભગવાન કરાવશે. ભગવાન નહીં, તમે કરજો. ભગવાન પણ કરવા.
બા, કોઈ એમ ક્વેશ્ચન કરે કે બે માંથી કઈ વહુ ડાઈ છે તો કોણ નામ દેહો?
ઈ તો ગૌરાંગ નો જ પ્રશ્ન છે.
આ નહીં તો
નહીં, હાચું કે હાચું કે
ઓરેન્જમાં જાવ ને
હા, તો કોનું કેહો બા?
બે
એક કયો બા, એક એકનું નામ દેતા જાવ બા. મારા સાસુ જવાબ નથી દેતા, ધર્મ સંકટમાં છે મારા સાસુ.
બે હરખા હોય તો એક એક નહીં ઓલું હોય તો પછી ન બે હરખા હોય ને.
એટલે બાકી વખાણ તો ભારતીના જ કરશે.
લે સાંભળો.
અલ્પા
કુંજન ને ભારતી બા ને હું ને
બાબુ.
અલ્પાબેનનું અલ્પાબેનનું કેવું એમ છે કે મારા સાસુ માને મારા વખાણ કરવા બહુ ગમે કા બા?
ગૌરાંગભાઈ તો અમે દૂધમાં.
હા,
જો
જો જાતા જાતા સાચું બોલે.
પછી હું હું કહું પછી.
એરપોર્ટ પહોંચી ગયા છે. એરપોર્ટ થોડું બિઝી છે અત્યારે. અહીંયાથી ડાયરેક્ટ ઇન્ડિયાની ફ્લાઇટ અમદાવાદ સુધીની હોય છે. તો અમે ગેટવિક એરપોર્ટે આવ્યા છે. તો તમે જોઈ શકો છો, જવાનું ભાઈ ને બાને છે ને અમે બે બહેનો અહીંયા ચેકિંગમાં પહોંચી ગયું છે.
અમને એમ લાગે કે અમે જઈએ છીએ.
તો એટલે હજી આવે છે બધા પાછળ, પણ અમે પહોંચી ગયા પહેલા. અહીંયા જબ્બર પબ્લિક છે ઇન્ડિયા જવા વાળી, બહુ લાંબી લાંબી ક્યુ છે. અમારો પરિવાર ભેગો થઈ ગયો અહીંયા. બે અલગ અલગ ગાડીમાં આવ્યા હતા એટલે કઈ ખબર નથી કઈ બાજુ હતા.
ક્યુમાં ઉભા ને
મહેશ્વર, મહેશ્વર જાવું ઇન્ડિયા?
મમ્મી, હું ચાલ.
જા ને. હા, ભૂખ લાગી તારું ઈ જ હોય માં. હું, મહેશ્વર અને બા અહીંયા બેઠા છે. પિયુષભાઈ ને અલ્પાબેન સામાન ચેકિંગ કરવા માટે ક્યુમાં ઊભા છે. બા ન ઊભી શકે એટલે મહેશ્વર એનું ધ્યાન રાખવા અહીંયા બેઠો છે. કા મહેશ્વર, બોલ ને, બોલ બોલ.
Like the people.
okay, જઈ આવો.
He's a dog. Should we go now? અમે જાય હો.
Okay.
Because people drink and stuff, so it's an age.
Yeah.
એમાં એવું છે કે આજે ત્રણ ફ્લાઇટ ઇન્ડિયા જવા
Well, trust me.
What do you want?
વાળી છે એટલે બહુ traffic છે.
I'll send you a picture of the menu, yeah? And then you tell
હવે દોઢ કલાક
No,
me what you want.
બાકી રહી છે ફ્લાઇટને.
well, I'll get you the best signal.
You trust Jay?
પિયુષભાઈ ને અલ્પાબેન ઊભા છે ક્યુમાં ચેકિંગ કરવા માટે સામાન.
I was just thinking if there was a bird.
ભાઈ ને બા હવે અંદર જાય છે, ત્યાંથી એને વ્હીલચેર આપશે. મહેશ્વરભાઈને બહુ ભૂખ લાગી ગઈ. મહેશ્વરભાઈ એનું કામ ચાલુ છે અહીંયા.
એને કેવો બાનો હાથ પકડ.
આ માણસો અહીંયા એટલા નકામા છે. અમે ત્યાં ગયા ડિસેબલના ઓલા માટે, તો અમને કહે કે અહીંયા સ્ટાફ નથી ને ત્રણ સ્ટાફ અત્યા અત્યારે ત્રણ સ્ટાફ ત્યાં બેઠા હતા અને અમને કહે કે સ્ટાફ નથી.
બેઠા બેઠા ચીગમ ચાવે.
સાવ એટલે સાવ થોડુંક નબળું, નબળું નહીં, સાવ નબળું ખાતું છે એર ઇન્ડિયાનું. શું કરીએ, આપણું છે તો એ કેવું પડે.
જોજો હો, એ વન ટુ થ્રી, અમારે ઘરની ધોરાજી વન ટુ થ્રી.
આ જોઈ લ્યો, આને શાંતિ નથી મહેશ્વરને. હવે અમે નીકળી ગયા.
આવી ગયા, આવી ગયા.
આજે ઘર બહુ ખાલી ખાલી થઈ જશે. ભાઈ ને બા નીકળી ગયા.